ઓનલાઈન તીન પત્તીની ગેમમાં 12 લાખ રૂપિયા હારી ગયેલા એસી રિપેરર યુવકને ઘરમાંથી પણ હાંકી કઢાતા એસીના આઉટડોર ચોરવાના રવાડે ચડી ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચે ચેતન લખાણીને પકડી 10 આઉટડોર કબજે લીધા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે જિલ્લાની બ્રિજ નીચેથી સરથાણા જકાતનાકા શિવાય હાઇટ્સમાં રહેતો ચેતન લખાણીને પકડી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે ચેતન એસી રિપેરિંગ અને એમ્બ્રોઇડરીનું કામ કરતો હતો. બીજી તરફ તેને ઓનલાઈન તીન પત્તી ગેમ રમવાની લત લાગી ગઈ હતી, જે ઓનલાઈન રમતમાં 12 લાખ રૂપિયા તે હારી ગયો હતો. પરિવારે પણ તેને 3 માસ પહેલાં ઘરેથી કાઢી મૂક્યો હતો, જેથી રખડતું ભટકતું જીવન ગુજારતો ચેતન ચોરીના રવાડે ચડી ગયો હતો. એસી રિપેરિંગનું કામ કરતો હોય તેને દુકાનો, ઓફિસોની બહાર લાગેલા આઉટડોર એસીને ટાર્ગેટ કર્યા હતા. આ એસીના આઉટડોર વેચવાની ફિરાકમાં જ હતો કે ક્રાઇમ બ્રાન્ચે તેને પકડી પાડ્યો હતો. આમ પોલીસે સરથાણા અને પુણા પોલીસના 4 ગુનાઓના ભેદ ઉકેલી કાઢ્યા છે.